ડૉક્ટર મહેન્દ્ર પટેલ, પ્રાધ્યાપક, ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી, ગાંધીનગર. આ ટુર્નામેન્ટનો હું સંયોજક છું. સ્ટુડન્ટ ચેસ ફેસ્ટિવલ બે હજાર ચોવીસનું આયોજન ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટીએ કર્યું છે. ગત વર્ષે ફ્રી કોચિંગ કેમ્પ કર્યો હતો, જેમાં સત્તર હજાર ચારસો બત્રીસ બાળકોએ ભાગ લીધો હતો. એના ભાગરૂપે અમે આખા ગુજરાતભરના બાળકો જોડાય એના માટે પાંચ લાખના ઇનામી સ્પર્ધા જાહેર કરી અને આખા ગુજરાતમાંથી, એટલે કે તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરપાલિકા, એમ કુલ એકતાલીસ જિલ્લામાંથી પ્રતિનિધિત્વ થયું છે. તેરસો ને છોતેર બાળકોએ રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન કર્યું છે અને આ ટુર્નામેન્ટને સફળ બનાવી છે. સૌ બાળકોને અમે ભોજન ફ્રી આપ્યું છે, ચેસ કીટ આપી છે અને ગામડે ગામડે સુધી બાળકો ચેસ રમે એવો એક નમ્ર પ્રયાસ કર્યો છે. અને આ ટુર્નામેન્ટના છસો બાળકોને અમે સિલેક્ટ કરી અને online free chess coaching G S C A, Gujarat state chess એસોસિએશનના માધ્યમથી આર ઇન્ટરનેશનલ માસ્ટર અથવા ગ્રાન્ડ માસ્ટરના સહયોગથી અમે એમને ફ્રી ચેસ કોચિંગ આપવાના છીએ અને ચેસનો વ્યાપ થાય એના માટે પ્રયાસ કરીશું.